maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં પ્રવેશ બદલ ભડલી ગામના માજી સરપંચ અને જાગૃત નાગરિક એવા ગુલામભાઈ ફકીર મામદ મકવાણા તરફથી શુભેચ્છા પાઠવવામાં આવી.
મારું નામ મકવાણા ગુલામ ફકીર મોહમ્મદ, માજી સરપંચ શ્રી ભડલી અને હાલ જાગૃત નાગરિક તરીકે સેવા આપી રહ્યો છું. સૌપ્રથમ maa_ashapura_news ને 17 વર્ષ પૂર્ણ થયા અને 18મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છો, તો તેમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે મા આશાપુરા ન્યૂઝના સ્થાપક આદરણીય શ્રી જયમલસિંહ જાડેજા સાહેબ તેમજ એમની ટીમ કચ્છ ગુજરાતને હું ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપું છું. સાહેબ, maa_ashapura_news ને શું વાત કરીએ, કોઈ પણ કાર્ય હોય, કોઈ પણ કામ હોય, જેમ કે ગટર હોય, રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, અનેક મુદ્દાઓ ને એ અનેક મુદ્દાના વગેરે ને પ્રશ્નોને જે વાચા આપે છે, તો હું maa_ashapura_newsને ફરી ફરીને હું અભિનંદન આપીશ. એક અમારો અવાજ બની અને સરકારશ્રી પાસે રજૂઆત, અમારી જેને કહેવાય ને ચોથી જાગીર બનીને રજૂઆત કરે છે, તે બદલ પણ હું એમને અભિનંદન આપીશ. સાથે સાથે maa_ashapura_news ને મેં એનો પડઘાની એની તાકાત મેં હાલ જ થોડાક દિવસો પહેલાં જ વિથોણ ગામ મધ્યે એક પુલનું કામ ચાલુ બંધ હતું, જે પુલ બંધ હોવાથી ત્યાં અકસ્માત સર્જાય તેવી ભીતિ હતી. તે અનુસંધાને મેં જ્યારે મા આશાપુરા ન્યૂઝનો સંપર્ક સાધ્યું અને એના જે બ્યુરો નખત્રાણાના બ્યુરો સ્થાનિક આવી અને અમારું એક ન્યૂઝ બનાવ્યું અને એ ન્યૂઝની જ્યારે ન્યૂઝ જ્યારે બહાર પાડ્યું અને એ એક અમારો પ્રશ્ન રજૂ કર્યો મીડિયાના માધ્યમથી, અને સાહેબ બીજા દિવસે અમારું પુલનું કામ ચાલુ થઈ ગયું. એ બદલ પણ હું એમ મા આશાપુરા ન્યૂઝને પણ અભિનંદન આપીશ. સાથે સાથે સાહેબ એમનું મોટું maa_ashapura_news Kutch ગુજરાતમાં પણ પ્રસરી રહી છે. હાલ તો આપ જોઈ શકો છો કે 3,41,000 સબસ્ક્રાઈબર છે અને 10 કરોડ તે વ્યૂઝ ધરાવે છે. સાહેબ, હું એને એ બદલ પણ હું એને અને સાહેબ મા આશાપુરા ન્યૂઝના ચાહકો પણ ઘણા મેં જોયા છે. માત્ર કચ્છ નહીં, આખા ગુજરાતમાં મા આશાપુરા ન્યૂઝનો ડંકો છે. અને આપ વિશેષતા એ પણ જણાવીશ કે આપ જોઈ શકો છો GTPL 273 number ઉપર આપ મા આશાપુરા ન્યૂઝને નિહાળી શકો છો. તો ફરી ફરીને હું મા આશાપુરા ન્યૂઝના સ્થાપક જયમલસિંહ જાડેજા સાહેબ તેમજ કચ્છ ગુજરાતની સમગ્ર ટીમને હું દિલથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.